બનાસકાંઠાના દિયોદર ઓગડ સંકલન સમિતિના ધરણા યથાવત છે. દિયોદર ઓગડ સમિતિના સભ્યોએ સાંસદ Geniben Thakorને આવેદનપત્ર આપ્યું છે. દિયોદરને ઓગડ જિલ્લો બનાવવાની માંગ સાથે સતત 10 દિવસથી ધરણા ચાલી રહ્યા છે. ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે ઓગડ સમિતિએ જે આવેદનપત્ર આપ્યું તે સરકાર સુધી પહોંચાડીશું. કોઈ પણ આગેવાનોને સાંભળ્યા વગર સરકારે આ નિર્ણય કર્યો છે.
તો સ્થાનિક લોકોને, સ્થાનિક પ્રજાના પ્રતિનિધિઓને સાંભળીને ભૌગોલિક દ્રષ્ટિએ અને એમને વિશ્વાસમાં લઈને નિર્ણય લીધો હોત તો અત્યારે આંદોલન કે આજે ધાનેરા નારાજ, કાંકરેજ નારાજ, દિયોદર નારાજ, 8માંથી 4 જેટલા તાલુકાઓ, વિધાનસભાઓ આખી નારાજ હોય ત્યારે સરકારે લોકશાહીની અંદર એમને સાંભળવા પડે.
ઓગડ જિલ્લાની જે માગણી આપણા દિયોદર વિસ્તારના તમામ લોકોની છે એ વ્યાજબી છે અને અગાઉ પણ સરકારે ઘણી વખત સર્વે કરાવી અને ઘણી વખત ભાજપના જે શાસન બેઠેલા માણસોના મોઢે પણ અમે એવું મેં સાંભળ્યું હતું, ભાઈ અમારે ઓગડ જિલ્લો બનાવવો એવી અમે અંતરમાં છે અને લુદરાના સરડામાં અમે જિલ્લા પંચાયતને કલેક્ટર ઓફિસ બધું બનાવશે, આવી ઘણી વખત ચર્ચા મારી જોડે પણ થયેલી હતી. પણ કંઈક દિયોદરનું ભાજપનું રાજકારણ મોડું પડ્યું, કોઈક થરાદમાં સરકારને લડવાનું છું એટલે હવે એકને બદલે બે થયા, એટલે એને કારણે આપણાને અન્યાય થયો છે. પણ આપણે જે અત્યારે જે વાતને લઈને નીકળ્યા છે એમાં આપણા એક તાલુકાને કારણે કોઈ દડો પરિણામ આવે નહીં. એનું કારણ છે કે બાજુ બાજુના તાલુકા તો કદાચ રાડ ઉપાડે કે ભાઈ અમારે થરાદ નથી એવું, દિયોદરમાં જ રહેવું છે અને દિયોદર જ બનાવો, તો એના કરતાં આપણને વધારે ફાયદો થાય. કારણ કે એક તાલુકો તો સરકાર સમજે છે કે જો દિયોદર નહીં બનાવવા તો થરાદ ઉપર બેસવાનું છે.